નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આજે ખરીદદારી, નિફ્ટી લગભગ 0.75 ટકાની તેજી સાથે 25,300ના સ્તરની નજીક. એલએન્ડટી, આઈસીઆઈસીઆઈ બેંક, બજાજ ફિન્સર્વ અને રિલાયન્સ આપી રહ્યા છે સારો સપોર્ટ. બેંક નિફ્ટીમાં પણ 380 પોઈન્ટનો ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં 1 ટકાથી વધુની તેજી. ઇન્ડિયા વિક્સ 5% નીચે. રિયલ્ટી કાઉન્ટર્સમાં આજે સૌથી વધારે ખરીદારી, લગભગ 3.5 ટકાની તેજી. સાથે જ પીએસયુઝ, મેટલ, એફએમસીજીમાં સારી તેજી. એફએમસીજીમાં નેસ્લે લગભગ 3% ઉછળ્યો, બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. ફેડ દ્વારા ઓક્ટોબરમાં વ્યાજદર કાપની સંભાવના વધતા ડોલર ઇન્ડેક્સમાં વેચવાલીની અસર રૂપિયા પર પોઝિટિવ રહી અને ડોલર સામે રૂપિયો 87 પૈસા મજબૂત થઈને 88 રૂપિયા અને 80 પૈસા પ્રતિ ડોલરની સામે 87.95 પ્રતિ ડોલર પર સુધી પહોંચ્યો. અનુમાનના નજીક પરિણામ રહેતા પર્સિસ્ટન્ટ સિસ્ટમમાં લગભગ 6.5 ટકાની તેજી. શેર વાયદાના ટોપ ગેઇનર્સમાં સામેલ, તો ટેક મહિન્દ્રાના ક્વાર્ટર 2 પરિણામ અનુમાનથી નબળા રહેતા સ્ટોકમાં ઘટાડો. સારા પરિણામથી આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ 8.5% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેઇનર. બીજા ત્રિમાસિકમાં કંપનીનો નફો 18% ઉછળ્યો. ત્યાં જ દમદાર પરિણામથી થાયરોકેરમાં પણ 5 ટકાનો ઉછાળો. ત્યાં જ નબળા ક્વાર્ટર 2 પરિણામથી સીએન્ડ ટીએલએમ 4.75% તૂટ્યો.
અને બે નિફ્ટીની કંપનીઓ આજે જાહેર કરશે પરિણામ. એક્સિસ બેંક, જેનો વાર્ષિક આધાર પર નફો આશરે 18% ઘટવાનું અનુમાન, અને બીજી તરફ એચડીએફસી લાઈફ, જેના 9.5% વધી શકે છે નફો. તો વાયદામાં HDFC AMC, IRFC, L&T finance સહિત છ કંપનીઓના પણ પરિણામ. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર આજે નજર કરી લો તો આજે માર્કેટમાં આપણે સારી એવી ખરીદારી જોઈ રહ્યા છે અને એક મોર ઓર લેસ રેન્જ બાઉન્ડ રહ્યા છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં તમને એક થોડો જો કે વધારો જોવા મળશે. એક 50-60 બેઝિસ પોઈન્ટની આપણે તેજી જોઈ હતી, અત્યારના તમને નિયરલી 80 બેઝિસ પોઈન્ટ, એટલે એક 15થી 20 બેઝિસ પોઈન્ટનો આપણે અહીંયા સુધારો જોઈ રહ્યા છે. સેકન્ડ હાફમાં નિયરલી 650 પોઈન્ટની તેજી સાથે 82,680ના લેવલની આસપાસ સેન્સેક્સ કામકાજ કરી રહ્યું છે. 25,355ના તમને લેવલ દેખાશે નિફ્ટીના. અહીંયા પણ 200 પ્લસ પોઈન્ટની તેજી સાથેનો અહીંયા કારોબાર જોવા મળશે 85 બેઝિસ પોઈન્ટ સાથે. 1.25 ટકાની મજબૂતી મિડકેપ દેખાડી રહ્યું છે. નિયરલી 725 પોઈન્ટની તેજી અહીંયા છે. 59,050ના લેવલ્સ પર અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે અને જે હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ રહ્યો છે. 400 પ્લસ પોઈન્ટની તેજી બેંક નિફ્ટી દેખાડી રહ્યું છે. 0.75 ટકાની મજબૂતી સાથે અહીંયા કારોબાર ચાલી રહ્યો છે 56,900ના લેવલ પર. અને જો માર્કેટ બ્રેથ જોઈએ તો 1840 કાઉન્ટરમાં ખરીદી છે અને 1010 કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, નિયરલી 5, 5.25 ટકાના ઘટાડા સાથે 10.57ના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યો છે અને હાઈએસ્ટ જે સપોર્ટ આપી રહ્યો છે ઇન્ડાઇસ વાઇઝ એ છે નિફ્ટી રિયાલ્ટી અને અહીંયા નિયરલી તમને 3.5 ટકાની તેજી સાથેનો કારોબાર જોવા મળશે. ઓલમોસ્ટ ઓલ ઇન્ડાઇસીસ આજે પોઝિટિવ ટેરિટરીમાં કામકાજ કરી રહ્યા છે અને એક્સેપ્ટ નિફ્ટી મીડિયા, જે એક થોડું ફ્લેટિશ પરફોર્મન્સ આપી રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ આપણી સાથે જોડાઈ ગયા છે. વિરાટ, ઘણું સ્વાગત છે. માર્કેટ અત્યારના આપણે જો જોઈએ તો સેન્સેક્સ અને નિફ્ટીમાં આપણે થોડીક ખરીદારી વધતા જોઈ રહ્યા છે. મિડ કેપમાં 1.25 ટકાની મજબૂતી, અહીંયા સવારથી એક સારી એવી ખરીદારી ચાલી રહી છે અને બેંક નિફ્ટી પણ આઉટ પરફોર્મ કરી રહ્યું છે. પણ બિટવીન નિફ્ટી અને નિફ્ટી બેંક ક્યાં તમે ફિંગર મૂકશો, ક્યાં ખરીદી કરશો અને બંનેના લેવલ્સ કેવા લાગે તમને?
So very good afternoon, Preetiji. જે રીતના અત્યારના આપણે નિફ્ટી સ્પેસિફિક વાત કરીએ તો 25,200ની આસપાસના લેવલ હતા, જે બેક ટુ બેક હર્ડલની જેમ આપણને કામ કરતા જોવા મળી રહ્યા હતા. છેલ્લા બે ત્રણ સેશનથી આપણે કંઈક ને કંઈક મુવમેન્ટ પણ ત્યાં બનતી જોવા મળી. પ્રીવિયસ ટ્રેડિંગ સેશનમાં સારું એવું કરેક્શન આવતું જોવા મળ્યું, પણ સાથે સાથે 25,200ના લેવલ આજના દિવસમાં આપણને સક્સેસફુલી સસ્ટેન થતા જોવા મળ્યા. સ્ટાર્ટિંગ ઓફ the સેશનમાં જ આપણને એ પર્ટિક્યુલર હર્ડલ પાસ થતું જોવા મળ્યું ને એની ઉપર સસ્ટેન થતું જોવા મળ્યું. તો એક ઓવરઓલ બુલિશ મોમેન્ટમ આપણને અત્યારે નિફ્ટી તરફથી બનતું જોવા મળી રહ્યું છે.
350ના લેવલ પર અત્યારે રિસેન્ટલી સરપાસ થતા જોવા મળ્યા છે, જ્યાં ઉપરની સાઈડ પર આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ કે 25,400 એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતું જોવા મળી શકે. અગર આપણે હાયર લેવલ પરથી ટ્રેન્ડ લાઈન બી ડ્રો કરીએ તો કંઈક ને કંઈક 25,400ની આસપાસના લેવલ પાસે બનતી જોવા મળી રહી છે. તો એક ઇમિડિયેટ હર્ડલ તમને 25,400ની આસપાસના લેવલ પાસે બનતું જોવા મળે, પરંતુ જો અગર એ લેવલ સરપાસ થાય છે તો ઉપરમાં 25,500થી લઈને 25,800 સુધીના લેવલ્સ પણ આપણને ઓપન થતા જોવા મળી શકે છે નિફ્ટી માટે, જ્યાં નીચેની સાઈડ પર 25,200 એક સ્ટ્રોંગ સપોર્ટ નિફ્ટી માટે બનતો જોવા મળી શકે છે. વાત કરીએ બેંક નિફ્ટીની, તો બેંક નિફ્ટી કમ્પેરેટિવલી ઘણું વધારે સ્ટ્રોંગ લાગી રહ્યું છે નિફ્ટીની સામે. છેલ્લા ઘણા સમયથી એક આઉટ પરફોર્મન્સ આપણને બેંક નિફ્ટી તરફથી બનતું જોવા મળ્યું હતું અને આજના સેશનમાં પણ અગર આપણે જોઈએ તો થોડુંક સાથે સાથે ચાલવાનો પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઓવરઓલ બુલિશ મોમેન્ટમ આપણને અહીંયા પણ ક્રેપ થતી જોવા મળી છે. 57,000ના લેવલ ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે. અગર જો અહીંયાથી 47,000ના લેવલ સરપાસ થાય છે તો એક નવા શિખર તરફ આપણને બેંક નિફ્ટી મૂવ થતી જોવા મળી શકે છે. 57,700થી લઈને 58,000 સુધીના લેવલ્સ પણ તમે એક્સપેક્ટ કરીને ચાલી શકો છો. તો ઓવરઓલ નિફ્ટી અને બેંક નિફ્ટી બંનેમાં સારી એવી મોમેન્ટમ બનતી જોવા મળી રહી છે. નિફ્ટીમાં કદાચ નિયર ટર્મમાં આપણને એક હર્ડલ બનતું જોવા મળે 25,400, 25,500 પાસે, પરંતુ બેંક નિફ્ટી પાસે હાયર લેવલ્સ ઘણા ઓપન છે, તો અહીંયા આપણને તેજી યથાવત રહેતી જોવા મળી શકે છે 57,700, 57,800 સુધીના લેવલ્સ માટે. તો નિફ્ટી અને બેંક નિફ્ટી બંને પોઝિટિવ લાગી રહ્યા છે, પરંતુ અગર મને ફિંગર રાખવી હોય તો હું બેંક નિફ્ટી તરફ રાખીશ.
ઓફકોર્સ, તો એક બંને પોઝિટિવ છે, નિફ્ટી અને નિફ્ટી બેંક પર. નિફ્ટી બેંક વધારે અહીંયા સ્ટ્રોંગર ઝોન પર અત્યારના પ્લે આઉટ થતા જોઈ રહ્યા છે અને મે બી આપણે તૈયારી રાખવી જોઈએ કે નિફ્ટી બેંક મે બી નિયર ફ્યુચરમાં આપણને નવા હાઈસ બનાવતું દેખાશે. પણ આગળ વધીએ, જે સવાલ માટે આપણી સાથે ઓલરેડી જોડાઈ ગયા છે ધરમશીભાઈ પટેલ સુરતથી. જી સર, સવાલ પૂછો આપનો. સર, સવાલ પૂછો આપનો.
હેલો, મારો સવાલ એવો છે કે મારી પાસે ઉત્કર્ષ બેંકના 5,000 શેર પડ્યા છે અને વેચવા કે રવા દેવા?
કેટલા વખત માટે લીધા છે સર તમે?
તો પ્રોફિટ મળે એમ હોય તો હજી 6 મહિના ચાલે એવું છે.
ઓકે, પ્રોફિટ મળે તો 6 મહિના, પ્રોફિટ નહીં મળે તો?
તો પછી તો શું કરશું, વેચી નાખ્યું નુકસાની કરીને.
ના ના, ચલો અમે તમને એક આપી દઈએ ટેકનિકલ સેટઅપ. વિરાટ, શું કરવું જોઈએ? 37 રૂપિયાની ખરીદી, એમને ખાસો એવો લોસ જઈ રહ્યો છે, પણ 6 મહિના વર્થવાઇલ છે વેઇટ કરવું?
ના, અહીંયાથી મારી પ્રેફરન્સ રહેશે કે અગર ઉછાળો આવે છે તો એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણને એક કરેક્ટિવ મોડમાં આપણને ટ્રેડ થતો જોવા મળ્યો, એક બેરિશ ચાર્ટ સેટઅપમાં કામકાજ થતું જોવા મળી રહ્યું છે. ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે નીચેમાં 17 રૂપિયા ને 40 પૈસાની આસપાસના લેવલ છે, જ્યાં પ્રીવિયસલી આપણને એક બેઝ બનતું જોવા મળ્યું હતું, સપોર્ટ બનતો જોવા મળ્યો હતો. જો અહીંયાથી એ લેવલ્સ પણ બ્રીચ થાય છે તો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ તમારે મેન્ટેન કરવાનો રહેશે 17 રૂપીસ 40 પૈસા માટે, અગર તમે હોલ્ડ કરવાની ઈચ્છા ધરાવો છો તો. અને અહીંયા અગર ઉછાળો આવે છે અને ઉપરમાં તમને 20 રૂપિયા આસપાસના લેવલ મળે છે ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. થોડું ખોટ ડેફિનેટલી તમને જતી જોવા મળશે અહીંયા, પરંતુ કરંટ લેવલ પર થી વધારે ઉછાળાની એક્સપેક્ટેશન બનતી જોવા નથી મળી રહી. છેલ્લા ઘણા સમયથી 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ એક સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતી જોવા મળી રહી છે. વીકલી પેરામીટર્સ પણ સારું એવું કરેક્શન આપણને બનતું જોવા મળ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ઉછાળે એક્ઝિટ લ્યો, અધરવાઇઝ કરેક્શન આવે છે નીચેમાં 17 રૂપિયા અને 40 પૈસાના લેવલ બ્રીચ થાય છે તો તમે સ્ટોપ લોસ ટ્રિગર કરીને ચાલી શકો છો.
તો મે બી ઉછાળે એક એક્ઝિટ લેવાની તમે તૈયારી રાખો. પણ વિરાટ, સપોઝ એ એક્ઝિટ લે છે તો એમને લોસમાં જ લેવી પડશે. કોઈ તમે કાઉન્ટર સજેસ્ટ કરશો જેમાં એમને આ જે લોસ થઈ રહ્યો છે અત્યારના એ થોડો સરભર કરી શકે, થોડુંક એમાં ગેઇન કરી શકે?
સો જે રીતે તમારું બેન્કિંગ કાઉન્ટર છે, તો એની સામે હું તમને એક સારી પીએસયુ બેંક આપવાની ઈચ્છા રાખું છું, જે છે Punjab National Bank, PNB housing, PNB. So પીએનબીમાં અગર આપણે જોઈએ તો સારી એવી મોમેન્ટમ આપણને રિસેન્ટલી આવતી જોવા મળી છે. ઓવરઓલ બેન્કિંગ સેક્ટરમાં સારી એવી મોમેન્ટમ છે, સાથે સાથે પીએસયુ બેંક બહુ સારી રીતના આઉટપરફોર્મ કરતી જોવા મળી છે. તો એમાંથી મને પીએનબીનું કાઉન્ટર ઘણું વધારે સારું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા હતા કે એક હર્ડલ આપણને બનતું જોવા મળ્યું હતું 112, 113 રૂપિયાની આસપાસના લેવલ પાસે. ત્યાંથી આપણને એનું બ્રેકઆઉટ આવતું જોવા મળ્યું છે અને ઉપર અત્યારે આપણને સક્સેસફુલી સસ્ટેન થતું જોવા મળ્યું છે. તો પોસિબલ છે કે અહીંયાથી તમને ઉછાળો આવતો જોવા મળી શકે. ઉપરમાં 125થી લઈને 130 સુધીના લેવલ્સ તમને નિયર ફ્યુચરમાં આવતા જોવા મળે, જ્યાં નીચેની સાઈડ પર તમે 110ની આસપાસના લેવલને સારા સપોર્ટની જેમ જોઈ શકો છો. તો અહીંયાથી તમને પીએનબી બાય કરીને ચાલવાની સલાહ રહેશે. તમે 110નો સ્ટોપ લોસ મેન્ટેન કરો, ઉપરમાં 130 સુધીના લેવલ્સ તમને આવતા જોવા મળી શકે છે. પીએનબી માટે તમે બાય કરીને ચાલી શકો છો.
ઓકે, તો પંજાબ નેશનલ બેંક સાથે તમે બાય કરી લેજો, આ તમે ઉછાળે એક્ઝિટ લેજો અને પછી તમે અહીંયા 130ના ટાર્ગેટ માટે પીએનબી માટે તમે કામકાજ કરી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સીધા જઈશું રાજકોટ. ગૌરવ શાહ આપણી સાથે જોડાઈ રહ્યા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનું.
આદિત્ય બિરલા લાઈફ બ્રાન્ડ છે મારી પાસે, 150 શેર 139ના ભાવના, અને બીજા અનંતરાજમાં ફ્રેશ એન્ટ્રી કરી શકાય અને આ હજી એડ કરી શકું આદિત્ય બિરલા લાઈફ બ્રાન્ડ?
ઓકે, અનંતરાજમાં એક તો તમે કેટલા વખત માટે એન્ટ્રી કરશો? આદિત્ય બિરલા લાઇફસ્ટાઇલમાં કેટલો વખત ઇન્વેસ્ટેડ રહેશો તમે?
આદિત્ય બિરલામાં મીડિયમ.
ઓકે, અને અનંતરાજમાં કેટલા દિવસ માટે તમે એન્ટ્રી કરી રહ્યા છો?
સર, અનંતરાજમાં કેટલા વખત માટે તમારે એન્ટ્રી કરવી છે?
Medium term.
બંનેમાં મીડિયમ ટર્મ. ઓકે, બંનેમાં મીડિયમ ટર્મ. વિરાટ, આદિત્ય બિરલામાં એમની પાસે ઓલરેડી કાઉન્ટર છે 139 રૂપિયાના, એમને વધારે એડ કરવા છે. ફ્રેશ એન્ટ્રી અનંતરાજમાં અને બંનેનો ટેન્યોર મીડિયમ ટર્મ માટે, શું કરવાનું?
સો આદિત્ય બિરલા લાઈફસ્ટાઈલની અગર વાત કરીએ તો રિસેન્ટલી લિસ્ટેડ કાઉન્ટર છે, વધારે ડિટેલ્સ અવેલેબલ છે નહીં એનએસઈ પર. તો જે રીતના અત્યારે આપણે મોમેન્ટમ જોઈ રહ્યા છીએ, એક કન્સોલિડેશન લાગી રહ્યું છે 150થી લઈને નીચેમાં 130ની આસપાસના લેવલ પાસે. તો કરંટ પ્રાઇસથી એવરેજ કરવાની સલાહ નહીં રહે તમને. અગર 130ની આસપાસના લેવલ્સ આવે છે તો ત્યાં તમે એવરેજ કરીને ચાલી શકો છો. ત્યાં તમે ટાર્ગેટ રાખી શકો છો 150ની આસપાસનો અને સ્ટોપ લોસ મેન્ટેન કરી શકો છો 120 રૂપિયાની આસપાસનો આદિત્ય બિરલા લાઈફસ્ટાઈલ માટે. વાત કરીએ અનંતરાજની, તો અનંતરાજમાં આપણે એક સારી એવી મોમેન્ટમ આવતી જોવા મળી, ત્યાંથી આપણે એક પ્રોફિટ બુકિંગ પણ આવતું જોવા મળ્યું અને ક્યાંક ને ક્યાંક અત્યારના 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને રિસ્પેક્ટ આપતો જોવા મળી રહ્યું છે. તો પોસિબલ છે કે અહીંયાથી તમને સારી એવી મોમેન્ટમ આવતી જોવા મળી શકે છે. આપણે વીકલી પેરામીટર્સ પર પણ અગર આપણે ચેક કરીએ તો ક્યાંક ને ક્યાંક એક કન્સોલિડેશનનું બ્રેકઆઉટ આવ્યું, ત્યારબાદ આપણને એક થ્રોબેક ફરીથી આપણને બનતું જોવા મળ્યું છે બ્રેકઆઉટ લેવલ પાસે. તો ફિલહાલ માટે ઘણા અટ્રેક્ટિવ લેવલ પર કામકાજ થઈ રહ્યું છે. નીચેની સાઈડ પર 640ની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ અનંતરાજ માટે કામ કરતા જોવા મળી શકે છે. તો ત્યાં તમે સ્ટોપલોસ મેન્ટેન કરીને ચાલી શકો છો. ઉપરમાં 700, 725ના લેવલ્સ માટે તમે ધ્યાન રાખી શકો છો અનંતરાજ માટે. તો અનંતરાજને તમે કરન્ટલી બાય કરી શકો છો, પરંતુ આદિત્ય બિરલા લાઈફસ્ટાઈલ માટે થોડું વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો અનંતરાજમાં યસ, તમે અત્યારના એન્ટ્રી ઇનિશિએટ કરી શકો છો, પણ આદિત્ય બિરલા લાઇફસ્ટાઇલમાં અત્યારના વેટ એન્ડ વોચનો સિનારીઓ સાથે આપણે ઊભા રહીશું. પ્રિયાંશુ મોદી રાજકોટથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
Good afternoon madam.
Good afternoon.
મારી પાસે 2500 શ્રીરામ પ્રોપર્ટીઝ છે એટ 87 રૂપિયા પર શેરના ભાવે અને હું લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકું છું 2 વર્ષ આસપાસ. મને 50થી 75 ટકાનું વળતર મળે તો.
અચ્છા, એવું કન્ડિશનલ છે, is it? આપણને તો બધા જ રોકાણમાં સારા એવા રિટર્ન, 100% રિટર્ન જોઈતા હોય છે, પણ આપણે જોવું રહ્યું કે કઈ રીતના આ કાઉન્ટર કામ કરી શકે છે. ટેકનિકલી ચાર્ટ વાઇઝ શું લાગે છે વિરાટ? લોંગ ટર્મ હોલ્ડ તો કરી શકે છે, પણ ચાર્ટિકલી શું લાગે છે કે જાતના આપણને રિટર્ન્સ મળી શકે અહીંયા?
સો અગર ટેકનિકલ પેરામીટર્સ પર જોઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણને કન્સોલિડેશનની રેન્જ ક્રિએટ થતી જોવા મળી છે, જ્યાં આપણને કોઈ ડિસાઇઝિવ મુવમેન્ટ આવતી નથી જોવા મળી રહી. છેલ્લા ત્રણેક મહિનાથી, 3-4 મહિનાથી આપણે જોઈ રહ્યા છે કે 95, 96ની આસપાસના લેવલ છે, જ્યાં સુધી આપણને બાઉન્સ આવતું જોવા મળે છે ત્યાંથી આપણે રિજેક્શન ઓબ્ઝર્વ કરી રહ્યા છે. અને સેમ સાઈડ પર, નીચેની સાઈડ પર વાત કરીએ તો 86, 87ની આસપાસના લેવલ પાસેથી આપણને એક બાઉન્સ પણ આપતું જોવા મળી રહ્યું છે. તો જ્યાં સુધી આ રેન્જની અંદર કારોબાર કરે છે ત્યાં સુધી આપણે થોડું વેટ એન્ડ વોચ કરવું પડશે, પરંતુ જો ઉપરમાં 96, 97ના લેવલને સરપાસ કરે છે અને એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે તો કદાચ એક બાઉન્સ આપણને 105 રૂપિયાની આસપાસના લેવલ પાસે આવતું જોવા મળે, જેમાં પણ તમારા 50%નું ગેઇન તો નિયર ટર્મમાં લાગતું નથી કે આપણને બહુ ક્વિક મુવમેન્ટ અહીંયા આવતી જોવા મળે, કેમ કે મૂવિંગ એવરેજીસ પણ ફ્લેટિશ નોટ પર કામકાજ કરી રહી છે, સાથે સાથે આરએસઆઈ પણ મિડ પોઈન્ટ પાસે કન્સોલિડેટ થતું જોવા મળી રહ્યું છે. તો મોટા મોટા અહીંયા લાગી રહ્યું છે કે એક કન્સોલિડેશનનું મોમેન્ટમ બનતું જોવા મળ્યું છે, એક રેન્જ બાઉન્ડ મુવમેન્ટ અહીંયાથી આપણને બનતું જોવા મળ્યું છે. તો ફિલહાલ માટે તમે આને હોલ્ડ કરીને ચાલી શકો છો. જો 98, 99ની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળશે તો અહીંયા એક સારી એવી તેજી તમે એક્સપેક્ટ કરી શકો છો. ત્યારે પણ 105, 106ના ટાર્ગેટ તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. તો અહીંયાથી તમારો અગર ટેન્યોર 6 એક મહિનાનો છે તો 105 સુધીના લેવલ્સ તમે એક્સપેક્ટ કરો ઓન the higher and, અને નીચેની સાઈડ પર તમે સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો 86ની આસપાસ.
તો ઓકે, તો અત્યારના તો તમે હોલ્ડ કરો. તમારો લોંગર ટર્મ હોરાઇઝન છે. અમે તમને એટલીસ્ટ 6 મહિનાનું અમે જોઈ શકીએ છીએ કે ક્યાં સુધી આ કાઉન્ટર જઈ શકે છે અને એ 100+ તો તમે ડેફિનેટલી જશે. એટલે તમે અત્યારના માટે અહીંયા ઊભા રહી શકો છો ને મે બી પછી આપણે ટચ બેઝ પાછા કરીશું ટુ નો નેક્સ્ટ ટ્રેન્ડ. પણ એ સાથે જ અહીંયા એક આપણે બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
ત્યારે આ સપ્તાહથી દિવાળી શરૂ થવા જઈ રહી છે, ત્યારે બ્રોકરેજ હાઉસ તરફથી પણ દિવાળીના પિક્સ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આજે કઈ બ્રોકરેજ હાઉસ તરફથી પિક્સ આવી છે તેનો રિપોર્ટ આપવા આપણી સાથે જોડાયા છે મારા સહયોગી નીરજ કંસારા. જી નીરજ, આજે કઈ બ્રોકિંગ ફર્મ તરફથી આપણને દિવાળી પિક્સ મળી રહી છે?
જી, ખાસ કરીને આજે બે બ્રોકિંગ ફંડના આપણે જે પિક્સ છે એ લઈને આવ્યા છે. સૌથી પહેલાં વાત કરી લઈએ સેન્ટ્રમની, તો જુઓ, અહીંયાથી સૌથી પહેલાં શરૂઆત તેમણે ડિક્સન ટેકથી કરી છે કે જે ખાસ કરીને એક ઈએમએસની અંદર સંકળાયેલી કંપની છે. 21,574ના લગભગ લક્ષ્યાંક છે અને 29% જેટલી અપસાઇડ અહીંયાથી આપણને આવતી જોવા મળી શકે છે આવતી દિવાળી સુધીમાં. બીજી પસંદગી જે છે ખાસ કરીને આઝાદ એન્જિનિયરિંગની થતી જોવા મળી રહી છે. 2145ના ટાર્ગેટ આપી રહ્યા છે. લગભગ 25%ની આજની સીએમપીથી આપણને એક અપસાઇડ આવતી જોવા મળે છે, એટલે એના પર પણ એક નજર રાખજો. આ ઉપરાંત સિરમા એસજીએસ, અન્ય એક કંપની કે જે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સાથે સંકળાયેલી છે, 1035ના ટાર્ગેટ અહીંયા છે. અહીંયા પણ લગભગ 29%ના એક અપસાઇડના ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે. આ ઉપરાંત કેનેરા બેંક કે જ્યાં આગળ 20%ની અપસાઇડ માટે 151ના ટાર્ગેટ તેઓ આપી રહ્યા છે. અને સૌથી છેલ્લે ચોલા ઇન્વેસ્ટમેન્ટ એનબીએફસીસમાંથી પસંદગી આવી રહી છે સેન્ટ્રમની, કે જ્યાં આગળ લગભગ 16%ના અપસાઇડ 1935ના ટાર્ગેટની તેઓ અહીંયાથી વાત કરી રહ્યા છે. આ ઉપરાંત ખાસ કરીને કોટક સિક્યોરિટીઝનું પણ આપણને એક રિપોર્ટ આવતો દેખાયો દિવાળી પિક્સને લઈને. એમની સૌથી પહેલી પસંદગી અહીંયાથી અડાણી પોર્ટ પર પડી રહી છે. 1900ના ટાર્ગેટ અને 31%ના રિટર્ન સાથે તેઓ અહીંયાથી એક ખરીદારીની સલાહ આપી રહ્યા છે. આ ઉપરાંત મિડ કેપ, સ્મોલ કેપ સ્પેસમાંથી એક્યુટાસ કેમિકલ 1780ના ટાર્ગેટ આપી રહ્યા છે. લગભગ 15%ની અપસાઇડ અહીંયા આપણને આવનારા સમયમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત ક્યુમિન્સ ઇન્ડિયા પર તમારે નજર રાખવાની છે. 4400ના ટાર્ગેટ છે અહીંયા, 11%ની અપસાઇડ આજની સીએમપીથી આપણને જોવા મળી શકે છે. બીજી તરફ ઇટર્નલ થોડુંક એક લિમિટેડ ટાર્ગેટ છે 375ના, 6%ની અપસાઇડ, પરંતુ જે પ્રકારે અહીંયા આપણે એક તેજી જોઈ છે આખા વર્ષમાં, અહીંયા તેજી હજી આગળ વધે એવી એક અપેક્ષા છે. બીજી તરફ આઈસીઆઈસીઆઈ બેંક થોડીક લેગાર્ડ રહી છે, આખા વર્ષ દરમિયાન એક કન્સોલિડેશનમાં રહી હતી અને હવે અહીંયાથી 1700ના ટાર્ગેટ એક તેઓ આપી રહ્યા છે. લગભગ 22%ની અપસાઇડ આવી શકે છે. બીજી તરફ એમએનએમની તેઓ પસંદગી કરી રહ્યા છે કે જ્યાં આગળ જીએસટી કાપ બાદ આપણે સારો ઉછાળો જોયો, તેમનું માનવું છે કે 4000 સુધીના ટાર્ગેટ અહીંયા આવશે. ઓલમોસ્ટ 15-એક ટકાની અપસાઇડ હજી અહીંયા આપણને જોવા આવી શકે છે. અને સૌથી છેલ્લા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, એક મોટું કન્સોલિડેશન ચાલ્યું છે આ કંપનીની અંદર, છતાં પણ અહીંયા 1555ના લક્ષ્યાંક 13%ના અપસાઇડ સાથે તેઓ આપી રહ્યા છે. તો આ બધા stocks છે કે જેના પર ખાસ આજે આપણને બ્રોકરેજની સલાહ આવતી દેખાઈ રહી છે.
જી નીરજ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ નજર કરી લો, આઈઆરએફસીના આપણને નંબર્સ આવતા જોવા મળ્યા છે અને સાથે જ ટાટા કમ્યુનિકેશનના પણ મળ્યા છે. ટાટા કમ્યુનિકેશન પર નજર કરો તો એક નેટ પ્રોફિટમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, જો કે રેવન્યુ અને એબિટા ફ્રન્ટ પર આપણને એક અપમૂવ જોવા મળી રહ્યો છે, પણ આઈઆરએફસીના એક સારા નંબર્સ આપણને આવતા જોવા મળતા દેખાઈ રહ્યા છે. અહીંયા એક પોઝિટિવ આપણને પરિણામ જોવા મળી રહ્યા છે. નેટ પ્રોફિટમાં 10એક ટકાનો વધારો જોવા મળ્યો છે. પણ ઓન that not, જો વિરાટ, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારી પર્સનલ પોઝિશન કોઈમાં પણ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે. મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ આભાર.
જી વિરાટ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.